નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. સાવરકુંડલા બે હજાર સાતસોથી ચાર હજાર ચારસો, મોરબી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો દસ, ભચાઉ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો પચીસ, રાજકોટ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર છસો, લખતર ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો પંચોતેર, રાપર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો એકાવન, ભાવનગર ચાર હજાર એકસો ચોત્રીસથી ચાર હજાર એકસો ચોત્રીસ, વિસાવદર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર છસો એક્યાસી, અમરેલી ચાર હજારથી ચાર હજાર પાંચસો વીસ, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ચોર્યાસી, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો પાસઠ, હળવદ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર બસો પચાસ, કાલાવડ ત્રણ હજારથી ચાર હજાર પંચાણું, પાંથાવાડા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, બાબરા ત્રણ હજાર સાતસો એંસીથી ચાર હજાર ચારસો સાઠ, વિરમગામ ત્રણ હજાર નવસો બોતેરથી ચાર હજાર ચારસો એક, સમી ચાર હજારથી ચાર હજાર છસો, ખાંભા ચાર હજારથી ચાર હજાર, જામનગર બે હજાર છસોથી ચાર હજાર સાતસો પચીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો પચાસ, બહુચરાજી ચાર હજાર એકસઠથી ચાર હજાર બસો છત્રીસ, હારીજ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો પચાસ, ધાનેરા ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો અઠ્યાસી, દિયોદર બે હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો એક્યાસી, થરા ચાર હજાર એકસો એકથી ચાર હજાર નવસો, શિહોરી ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો સિત્તેર, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો પંચોતેર, જામખંભાળિયા ચાર હજાર સોથી ચાર હજાર ચારસો નેવું, થરાદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર આઠસો નેવું, વિસનગર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર છસો એકસઠ, કડી ત્રણ હજાર ચારસો છવ્વીસથી ચાર હજાર સો, ઊંઝા ત્રણ હજાર સાતસોથી છ હજાર ચારસો, માંડલ ચાર હજાર સોથી ચાર હજાર સાતસો, લાખણી ત્રણ હજાર સાતસો પચીસથી ત્રણ હજાર સાતસો પચીસ, અંજાર ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, વારાહી ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર એક, ધાંગધ્રા ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર પાંચસો સાઠ, બોટાદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો પંચાણું.
આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.